વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ guru gyan shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે dhoran છ વિષય સંસ્કૃત વિષયની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે હસ્તી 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 પ્રથમ સત્રમાં, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે અમારી ચેનલ ઉપર તમને ધોરણ છને લગતા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો જોઈએ, પહેલો છે કે માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો કે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરવાનું છે, આપણે ખાલી ઉચ્ચારવાના જ છે. દેવી, સૃષ્ટિ, કલદીક્ષ, દશી, સુંઢા, સ્તંભ સમાનાહ, શૂર્પાકારોહ, કર્ણો, પાંડાંકારમ, પછી છે ઉન્નત બૃહત્ફિરમ, પુચ્છમ, પર્વત સદેશ ને આડકુશ માત્રાત. નેક્સ્ટ આગળ વધીશું. બીજો બીજો કે હાથીના વિવિધ ભાગોના નામ ચિત્રમાં જોઈને આપેલા કોઠામાં લખવાના છે. તો હાથીનું જે ચિત્ર આપેલું છે અને જે મિત્રો અંગ દર્શાવેલા છે એ આપણે બોક્સમાં લખવાનો છે. તો મિત્રો આંખ, જે આંખ છે એમાં આવશે નેત્ર, કાન છે એમાં આવશે કર્ણો, પેટ એમાં આવશે ઉદરમ, પૂંછડી છે એમાં આવશે પુચ્છમ. નેક્સ્ટ મિત્રો પગ છે એમાં આવશે પાદ્રાહ, સૂંઢ છે એમાં આવશે મિત્રો સુંઢા અને દાંત છે એમાં આવશે દંતો. અને મિત્રો આગળ વધતા પહેલાં ધોરણ છના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે હજી સુધી ના જોડાણા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ધોરણ છના અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તો તે ગ્રુપની અંદર તમે અચૂકથી જોઈન થઈ જજો. એ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાને લગતા આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પ્રશ્નો બધું જ તમને ત્યાં જોવા મળી જશે. જોઈએ ત્રીજો કે કાવ્ય પંક્તિઓ સ્વચ્છ અક્ષરે લખો. તો મિત્રો આપણે કાવ્ય પંક્તિ ખાલી સ્વચ્છ અક્ષરે લખવાની હતી, બેઠે બેઠી જોઈ શકો છો. નેક્સ્ટ આગળ વધતા પહેલાં ધોરણ છના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. આગળ છે ચોથો કે યોગ્ય જોડકા જોડો. તો આપણે જોડકા જોડવાના છે, જોઈએ તો પહેલો જે છે ગાત્રે, એમાં આવશે મિત્રો ત્રણ, પર્વત સદેશી. બીજો છે દંતે, એની સામે આવશે પાંચ, દીધો. નેક્સ્ટ ત્રીજો છે સુંઠા, એની સામે આવશે બે, કદલીદશી. નેક્સ્ટ આગળ વધીશું, ચોથો છે ઉદરમ, એની સામે આવશે એક, ભાંડાકારમ. પાંચમો છે કર્ણો, એની સામે આવશે ચાર, સુરપાકારો. નેક્સ્ટ આગળ વધીશું આપણે, આગળ છે મિત્રો પાંચમો કે ચિત્રોની સામે આપેલા ખાનામાં તેના સંસ્કૃતમાં નામ લખવાના છે. તો જે ચિત્ર આપેલા છે એની સામે આપણે તેના સંસ્કૃતમાં નામકરણ કરવાનું છે. તો પહેલો મિત્રો એક નારિયેળનું ઝાડ આપેલું છે તો એને કહેવાય કદભી. બીજું મિત્રો સુપડું આપેલું છે તેને કહેવાય સુરપા. નેક્સ્ટ મિત્રો એક ધાંભલો આપેલો છે તો એને કહેવાય સ્તંભ. કડો આપેલો છે તો એને કહેવાય ભાંડહ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું dhoran 6 વિષય સંસ્કૃત વિષયની અંદર સેમેસ્ટર વનમાં પ્રકરણ નંબર પાંચ જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.